આપણે ત્યાં ન્યાય તો મળે છે, પણ ગરીબોને ન્યાય મેળવવામાં વિલંબ થાય છે. આવી જ એક ઘટના અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ઘટી, પણ દેર આયે દુરસ્ત આયે. ભારતીય જનતા પાર્ટીમાં રહેલા પિતા પુત્રએ ગરીબ કાર ડ્રાઈવરોને ચૂનો લગાડવાનો પ્રયત્ન કર્યો, પણ હવે ક્રાઇમ બ્રાન્ચ હરકતમાં આવી છે અને આ પિતા પુત્રની હવે ખેર નથી. આ બસ તેની વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. લોકો એવું કહે છે ગરીબોને ન્યાય મળતો નથી. હું કહું છું ન્યાય તો મળે છે, પણ ન્યાય બહુ વિલંબથી મળે છે. તમને કોઈ રાજનેતા ઓળખતા હોય તો તમને ન્યાય ઝડપથી મળે છે, તમારી પાસે વગ હોય તો તમને ન્યાય ઝડપથી મળે છે, ગરીબોને ન્યાય વિલંબથી મળે છે. ઘટના એવી છે કે અમદાવાદના કાર ડ્રાઈવરો, જે કાર ડ્રાઈવર પણ છે, કાર માલિકો પણ છે, આ બધા જ પોતાની કાર ટેક્સીમાં ચલાવી પેટીયું રળતા હતા અને તેઓ મોટાભાગે અમદાવાદના સિવિલ હોસ્પિટલમાં મુસાફરોની રાહ જોતા હતા. 8 મહિના પહેલાં ત્યાં બે વ્યક્તિઓ આવે છે. આ બે વ્યક્તિઓનું નામ છે કનુ મિસ્ત્રી અને તેમનો પુત્ર છે Prince Mistry. આ બંને લોકો ભારતીય જનતા પાર્ટીના નેતા છે. ડ્રાઈવરો તેમને સારી રીતના ઓળખે છે, કારણ કે આ પિતા પુત્રને પોલીસ અમલદારો સલામ કરે છે અને આ પિતા પુત્રને ધારાસભ્ય પણ ઓળખે છે. આ પિતા પુત્રએ 8 મહિના પહેલાં આ ટેક્સી ડ્રાઈવરોને એવું કહ્યું કે અમને લોકસભાની ચૂંટણીનો કોન્ટ્રાક્ટ મળ્યો છે, તમારી કાર અમને અમારે ભાડે જોઈએ છે. એટલે આ તમામ કાર ડ્રાઈવરો 50,000 રૂપિયા ડિપોઝિટ અને પોતાની કાર આ પિતા પુત્રને એટલે કનુ મિસ્ત્રી અને Prince મિસ્ત્રીને આપે છે. લોકસભાની ચૂંટણી પૂરી થાય છે એટલે ડ્રાઈવરો અને કાર માલિકો રાહ જોઈ રહ્યા હતા કે પોતાની કાર અને તેનું ભાડું હવે પાછું મળશે. જ્યારે કાર અને ભાડું લેવા ગયેલા આ ડ્રાઈવરોને ખબર પડી કે હવે આપણે છેતરાયા છીએ, કારણ કે Prince Mistry એવું કહ્યું કાર વેચાઈ ગઈ છે, ભૂલી જાઓ, કારણ કે તમારી કાર તો હવે બુટલેગરો પાસે પહોંચી ગઈ છે. આ કારની સંખ્યા 58 થાય છે. આ 58 કારના માલિકો શાહીબાગ પોલીસ સ્ટેશન પહોંચે છે અને પોલીસ કહે છે અમારી પાસે સ્ટાફ નથી. આપણા દેશમાં કમનસીબી એવી હોય છે કે જ્યારે ગરીબનો પ્રશ્ન આવે ત્યારે પોલીસ પાસે સ્ટાફ હોતો નથી. આ ડ્રાઈવરો અમદાવાદના પોલીસ કમિશનરને મળે છે અને અમદાવાદના પોલીસ કમિશનર આ અરજી ક્રાઇમ બ્રાન્ચને આપે છે. આમ પણ ક્રાઇમ બ્રાન્ચ ઘણી વખત અરજી અરજી રમી નાખે છે. થોડા દિવસ થઈ ગયા અરજી અરજી રમવામાં. ખેર દેર આયે દુરસ્ત આયે, ક્રાઇમ બ્રાન્ચ હવે હરકતમાં આવી છે અને ક્રાઇમ બ્રાન્ચે આ પિતા પુત્રએ જેમને કાર આપી દીધી, ગીરવે મૂકી દીધી કે વેચી મારી, એ તમામની કાર પાછી લેવાની શરૂઆત કરી છે. 58 કાર પાછી આવશે. ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓનું કહેવું એવું પણ છે કે આ મામલે બહુ જલ્દી આવનાર કલાકોમાં ગુનો પણ નોંધાશે. જ્યારે ભાજપના નેતાઓ એવું કહી રહ્યા છે કે આખી બદમાશી પ્રિન્સ મિસ્ત્રીની છે, એના પિતા નિર્દોષ છે. પ્રિન્સ મિસ્ત્રીના પિતા જે છે એ કનુ મિસ્ત્રી બક્ષી પંચના નેતા છે અને બહુ સારા અને સજ્જન વ્યક્તિ છે એવા ભાજપના નેતાઓ કહી રહ્યા છે. અને કનુ મિસ્ત્રીએ શાહીબાગ પોલીસ સ્ટેશનમાં થોડા દિવસો પૂર્વે જ એક અરજી આપી હતી, તેમજ અખબારોમાં જાહેરાત આપી હતી કે મારો પુત્ર મારા કયામાં નથી અને તે હવે દેવું કરી રહ્યો છે, તેના માટે હું જવાબદાર નથી. ખબર નથી અમને આ કનુ મિસ્ત્રી કેટલા જવાબદાર છે કે બે જવાબદાર છે, એ સમય અને અદાલત કહેશે. પણ અત્યારે આ ડ્રાઈવરોએ કનુ મિસ્ત્રી અને પ્રિન્સ મિસ્ત્રી સામે ફરિયાદ આપી છે કે આમણે અમારી સાથે 58 કારોની છેતરપિંડી કરી છે. આ ડ્રાઈવરો છે એમને કાર ક્યારે મળશે, શું થશે અને જ્યારે કાર પાછી આવશે ત્યારે કારની સ્થિતિ શું હશે તે કહેવું મુશ્કેલ છે. પણ છતાં ક્રાઇમ બ્રાન્ચ હરકતમાં આવી છે, ગુનો પણ નોંધાશે. પણ આ પ્રકારના ઠગોથી આ શહેર ને આ રાજ્ય ભરેલું છે. સાચવજો પોતાને કે તમે પણ આ પ્રકારની છેતરપિંડી કરતી ગેંગનો ક્યાંક ભોગ બનો નહીં. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કહેજો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.